નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ખબર યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. આજથી ચૂંટણીમાં મતદાન શરૂ. મિત્રો, વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં પ્રથમ તબક્કાનું મતદાન આજે સવારે સાત વાગ્યાથી શરૂ થયું છે. આ તબક્કામાં એકવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો ને બે લોકસભા બેઠકો પર મતદાન થવાનું છે. આ તબક્કામાં મતદારો ચૂંટણી લડી રહેલા સોળસો ને પચીસ ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં આઠ કેન્દ્રીય મંત્રી અને ત્રણ પૂર્વ મુખ્યમંત્રી અને એક પૂર્વ રાજ્યપાલના ભાવિનો નિર્ણય ઈવીએમમાં સીલ થઈ જશે. આગામી સમયમાં પરિણામ જાહેર થતાની સાથે જ આ તમામ લોકોનું ભાવિ પણ નક્કી થશે. આ રીતે મિત્રો, આજથી લોકસભાની ચૂંટણીનું પ્રથમ તબક્કાનું મતદાન શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ક્ષત્રિય વિવાદ પર અમિત શાહનું મોટું નિવેદન. મિત્રો, વાત કરીએ તો પરષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હજુ સુધી શાંત નથી થયો, ત્યારે કેન્દ્રીય મંત્રી અમિત શાહ આજે Gujarat માં આવ્યા છે. તેમણે આજે પહેલીવાર રૂપાલા ક્ષત્રિય વિવાદ અંગે નિવેદન આપ્યું છે. એક વાતચીતમાં અમિત શાહે જણાવ્યું કે ક્ષત્રિયોની નારાજગીનો સવાલ છે ત્યાં સુધી રૂપાલાએ દિલથી માફી માંગી લીધી છે. સાથે તેમણે કહ્યું છે કે ગત ચૂંટણી કરતાં વધુ લીડથી Gujarat ની તમામ બેઠક ભાજપ જીતશે તેવું નિવેદન અમિત શાહે આપ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો ક્ષત્રિય સમાજ અને રૂપાલાના વિવાદ અંગે અમિત શાહે પ્રથમ વખત પોતાનું નિવેદન આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, વાત કરીએ તો ઉનાળાના તાપમાનમાં રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી કરવામાં આવી છે. તે પ્રમાણે મિત્રો, વાત કરીએ તો આગામી સમયમાં તાપમાન ઘટશે. આગામી સમયમાં તારીખ વીસથી એકવીસ એપ્રિલે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે, સાથે ગરમીથી પણ રાહતનો અનુભવ થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાનમાં ઘટાડો થશે. અંબાલાલની આગાહી મુજબ આ દિવસોમાં કચ્છ, ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat માં વાતાવરણમાં પલટો આવશે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના પણ દરિયાકાંઠાના વિસ્તારમાં વીસ અને એકવીસ તારીખ દરમિયાન પલટો આવશે, જેનાથી આ તમામ વિસ્તારોમાં સામાન્ય રીતે વરસાદી વાતાવરણ બનશે અથવા તો વાદળછાયું વાતાવરણ બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો. મિત્રો, વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના માહોલ વચ્ચે Gujarat માં આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. આમ આદમી પાર્ટીને ચૂંટણી પૂર્વે પાટીદાર આંદોલન સમિતિના પૂર્વ હોદ્દેદાર અને આમ આદમી પાર્ટીના નેતા એવા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ પોતાના હોદ્દાઓનો ત્યાગ કરીને પાર્ટીને ફટકો આપ્યો છે. બંને નેતાઓએ આપ સાથે છેડો ફાડતા પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. મિત્રો, વાત કરીએ તો એક સાથે બંને મોટા નેતાઓ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દેતા ખળભળાટ મચ્યો છે. મિત્રો, તમે શું કહેશો આ મામલે કમેન્ટ કરીને જરૂર જણાવજો.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો. મિત્રો, વાત કરીએ તો મહિને સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળ્યો હતો, પરંતુ આજે સોનાની કિંમતમાં છસો ને સિત્તેર રૂપિયાનો ઘટાડો થયો છે. આજે સોનાનો ભાવ ઘટીને તોતેર હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ ઘટીને સડસઠ હજાર રૂપિયા થઈ ગયો છે. આમ મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમત લગભગ નવસો ને ત્રીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ચાંદીના ભાવમાં વાત કરીએ તો નજીવો વધારો જોવા મળ્યો છે. ચાંદીના ભાવ વધીને ત્યાસી હજાર ત્રણસો રૂપિયા થયા છે. આમ મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો થયો છે, જ્યારે ચાંદીના ભાવમાં થોડા ઘણા અંશે વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. Gujarat માં ભૂકંપના આંચકાઓ આવ્યા. મિત્રો, વાત કરીએ તો કચ્છમાં ગઈકાલે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. મિત્રો, વાત કરીએ તો ગઈકાલે બપોરે એક વાગીને છત્રીસ મિનિટે કચ્છમાં ભૂકંપના આંચકા નોંધાયા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ કચ્છથી ત્રીસ કિલોમીટર દૂર ખાવડા નજીક નોંધવામાં આવ્યું હતું. ખાસ મિત્રો, વાત એ છે કે ભૂકંપને કારણે કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. કચ્છમાં ફરી એકવાર ભૂકંપ આવતા લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. કચ્છવાસીઓ માટે ભૂકંપના આંચકા હવે રોજના થઈ ગયા હોય તેવું લાગે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પરષોત્તમ રૂપાલાનું ફરી એક વખત નવું નિવેદન સામે આવ્યું. મિત્રો, વાત કરીએ તો બીજેપી નેતા પરષોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ અટકવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે રૂપાલાએ વધુ એક મોટું નિવેદન આપ્યું છે, જેનાથી નવો વિવાદ સર્જાય તો નવાઈ નથી. રૂપાલાએ કહ્યું છે કે તેઓ ઓબીસી સેનાની મદદથી ચૂંટણી જીતવા સક્ષમ છે. રૂપાલાએ ઓબીસી સમાજની સરખામણીમાં રામાયણમાં શ્રીરામની સેના સાથે કરી હતી. રામનવમી નિમિત્તે યોજાયેલા ઓબીસી મહાસંમેલનમાં રૂપાલાએ આ વાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો રેલવેમાં ભરતીની જાહેરાત થઈ. મિત્રો, વાત કરીએ તો રેલ મંત્રાલય દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, રેલવેમાં કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટરના પદો માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ભરતી માટે ચૌદ મે સુધીમાં તમે આવેદન કરી શકશો. કોન્સ્ટેબલ માટે ચાર હજાર બસો ને આઠ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવી છે, જ્યારે સબ ઇન્સ્પેક્ટર માટે ચારસો ને બાવન પદ માટે ભરતી કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો રેલવેમાં ભરતીની જાહેરાત હાલમાં કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આયુષ્યમાન યોજનાને લઈને સારા સમાચાર આવ્યા. મિત્રો, વાત કરીએ તો ભાજપે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે તેનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો હતો, જે દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને પણ મોટો દાવો કરવામાં આવ્યો છે. આયુષ્યમાન ભારત યોજના સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આપે છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર લોકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે અને તેમને મદદરૂપ થવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ચૈતર વસાવાને મોટી રાહત મળી. મિત્રો, વાત કરીએ તો લોકસભા ચૂંટણીનું ઉમેદવારી પત્ર ભરે તે પહેલાં ચૈતર વસાવાને હાઈકોર્ટમાંથી રાહત મળી છે. તેમને છ મહિના પછી ડેડિયાપાડા વિધાનસભામાં પ્રવેશવાની મંજૂરી મળી ગઈ છે. જણાવી દઈએ કે વનકર્મીઓને બોલાવી ધમકી આપવાનો ગુનો તેમના સામે નોંધવામાં આવ્યો હતો, જેને લઈને ચૈતર વસાવા Gujarat હાઈકોર્ટ તરફથી શરતી જામીન પર મુક્ત થયા છે. તેમને હવે છ મહિના બાદ ડેડિયાપાડા વિધાનસભા વિસ્તારમાં હાઈકોર્ટે પ્રવેશવાની મંજૂરી આપી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ modi Gujarat આવશે. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર modi ચૂંટણી પ્રચાર અર્થે Gujarat આવશે. ઓગણીસ તારીખ બાદ Gujarat માં પ્રચંડ ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. Gujarat માં ચારેય ઝોનમાં છ થી વધુ જાહેર સભાઓને તેઓ સંબોધન કરશે. એક દિવસમાં બે સભા અને રોડ શો બાબતે વિચારણા ચાલી રહી છે. ગ્રામીણ વિસ્તારમાં સભાઓ અને શહેરી વિસ્તારોમાં રોડ શોનું આયોજન પણ થઈ શકે છે. જો કે તેમના પ્રવાસ અંગે હજુ સુધી સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. મિત્રો, વાત કરીએ તો હજુ સુધી આ માહિતી સત્તાવાર રીતે સરકાર દ્વારા જાહેર કરવામાં નથી આવી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાહુલ ગાંધીનું મોટું નિવેદન. મિત્રો, વાત કરીએ તો રાહુલ ગાંધીએ અગ્નિપથ યોજનાને લઈને ફરી એક વખત modi સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે એક્સ પર અગ્નિપથ યોજના વિશે લખ્યું છે કે તે ભારતીય સેના અને દેશની રક્ષાનું સ્વપ્ન જોનારા બહાદુર યુવાનોનું અપમાન કરે છે. ભારતીય સેનાની યોજના પરંતુ નરેન્દ્ર મોદીની ઓફિસમાં બનેલી આ યોજના છે, જે આર્મી પર લાદવામાં આવી છે. ઇન્ડિયાની સરકાર બનતાની સાથે જ કોંગ્રેસ સરકાર આ યોજનાને તાત્કાલિક રદ કરશે અને જૂની કાયમી ભરતી પ્રક્રિયા શરૂ કરશે. આ મિત્રો, વાત કરીએ તો અગ્નિપથ યોજના અંગે રાહુલ ગાંધી દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.